પધારજો.
મસ્ત ગાંઠિયા ખાઈ. આ છોકરાએ મને લગાડી દીધું ધરારથી.
ક્યાં કોઈ ધરાર
અને આ ભાઈ મુલતાનની માટી છે, ખોટી કોઈ કોમેન્ટ ન કરતો. અને actually
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે ભાઈ દર્શિકાએ શરૂઆત કરી છે, માન માન કરતી નથી પણ મેં ધરારથી કીધું કે દર્શિકા, કેમ કે હવે ગોવિંદા એના દોસ્તારે ઊંચો કર્યો, રેડી?
મારે પાસે ધરાર કરાવી છે.
તો પછી ભાનાબેન ઊંચી કરીને તો ભાનાબેન ને મનીષાબેન પાહા પાહા ઊભી થયું, તો એક પગ ભાનાબેન ને એક પગ મનીષા. એ ભગવાન, યો ભગવાન,
ટાટા.
આવજો.
આવજો. આવજો. હાલો અમે જઈએ. માયુ.
આ મારી સગી બેન છે, આ મારા કાકાની છોકરી છે. આ વંદુ અને હીરવા એ ત્રણે મારા સગા કાકાની છોકરીઓ છે અને મારી ત્રણ બેન.
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે ભાઈ દર્શિકાએ શરૂઆત કરી છે, માન માન કરતી નથી પણ મેં ધરારથી કીધું કે દર્શિકા, કેમ કે હવે દર્શિકા છેલ્લું લોગિંગ કરી લે.
મારે પાસે ધરાર કરાવી છે.
આજે એનો ટૂંકમાં લોગિંગ કરવાનો છેલ્લો દિવસ છે, એટલે પોતાને હાથે એમ.
હા
ચાલો તો અત્યારે દર્શિકા સામાન ટૂંકમાં એડજસ્ટ કર, કેમ કે એના ફ્રેન્ડો આવવાની છે, તો કે મારી ફ્રેન્ડો માટે સ્પેશિયલ એક રૂમ દેવાનો છે કા દર્શિકા?
હા,
તો અમે અત્યારે કરીએ છીએ સામાન એડજસ્ટ. આમાં કેટલો બધી સામાન છે હા, તો હા કાલે તો બધા ભાઈ આવવાના છે, એટલે હે ને બધું સામાન ગોઠવવો જોઈએ હેરખો.
તો હજી તો બધા આવે છે તો એને ઠેલા હશે.
બાકી આ બધીના માહે નહીં, ભાનાબેન, પાયલ, બંસી, કલી તો ઓલરેડી આવી ગઈ, તો એનો સામાન બધો ગોઠવી લીધો તો એમ કલી
કલી દીદીએ બધું એનો ભાગ પાડી લીધો.
ભાગ પાડી લીધો. મારા કબાટમાં પણ કલી રાખી દીધું બધું. તો ચાલો મળીએ હમણાં બધાને. ચાલો ભાઈ, એટલો બધી સામાન છે એ બધો છે ને ઓલા રૂમમાં શિફ્ટ કરવાનો છે, આપણે ઓફિસ રૂમમાં, જે આ રૂમમાં રાખવાનો છે. અને ત્યાં એક કબાટ પણ રાખવાનો છે, કેમ કે આ બધું અહીં માતું નથી. આ પૂજા રૂમ છે ને એમાં નથી, બધું ગાદલા ગોદડા છે અને બધા ત્યાં જ સામાન રાખશે. એટલે ત્યાંથી એક કબાટ કાઢી અને રાખવાનો છે ત્યાં. આ અમારા કલીબેન છે ને એની બધું એનું બધું ગોઠવી લીધું. અને અમારા
માર ધણીને બરોબર કાઢી નાખ્યા.
કેવું કર્યું દર્શિકા, જોયું ને? એની અમારા બે માણસોના બધાય એની કપડા અહીં રાખ્યા અને પોતાનો આમ આરામથી લેવાઈ જાય ને ઊભા ઊભા. કલી એ કલી
મેં માયરાના રાખ્યા, મારે ક્યાં રાખ્યા?
તું જરીક જોતા આમ જોતો જોતા.
માયરાને તો તું નીચે રાખ તો માયરાને તો એમ કે જાતા લેંઘી લઈ આવી તરત લઈ અહીંથી પૂગી હકે.
હા લઈ આવે. મમ્મી અહીં આવો, મમ્મી અહીં આવો, અહીં આવો, એમ કઈ હાલતા છે. આ તો મમ્મીને લેવા જાવ વચ્ચે તેદી પણ માથાકૂટ થઈ હતી. મમ્મી તમારી છોકરી જો જો નીચે રાખે, હા તો ગઈઠક ને માયરાને લેવાઈ જાય ને. હા
મારો પ્રશ્ન છે, હું કબાટ હરખો કરું એટલે હું મારે મન થાય ને હું કરીશ.
તે તમે કરી નાખે
મોય બિચારા કોનું આમાં તાણે એ આમાં મુંજાઈ જાય. કલી મમ્મી મુંજાઈ જાય.
ભલે ભૂંજે.
જો તું એ નથી ભૂગી શકતી, ઓછી થા.
અરે હું આ ખાનું ખાલી કરું છું યાર.
બાઈટકા
ઓય ઓય યાર.
તું તો મારથી બાટકી છે. આ બાજુ ભાઈ
આપણે એના માટે શું કરવાનું છે કલી?
સ્ટેજ બનાવવું પડશે.
કેવા માટે?
હાર માટે તે દેખાય જ નહીં.
હાર માટે અમારે સ્ટેન્ડ મારે ને કલીને આઈ સ્ટેન્ડ કે સ્ટેજ જી હોય એ અમારે બનાવવાનું
સ્ટેન્ડ નો કહેવાય ને, સ્ટેજ કહેવાય.
તમારે સ્ટેન્ડ ને સ્ટેજ બે ની જરૂર પડશે કે દેખો
છે. હા હા, બાકી હે ને એવું હોય ને તો ખુરશી રાખ દે હું.
હું હોય જ.
હા, ન હાલે?
આ ઊંચી કરશું.
ઈમાં ન કરતા. એથી તમે એમની મો એમાં ન કરતા.
નહીં નહીં, ખુરશી હાચે ને દગું એમાં બહુ મસ્ત લાગશે.
નહીં નહીં, ખુરશી નહીં, એમાં ન કરતા.
નિહાળી રાખજે.
હા, નિહાણી રાખ દે હું.
નહીં નહીં, એના કરતા તમે એમને એવા ન કરતા.
પણ દેખાવો નહીં કોઈ, તમે હાર
હા,
કાંઈ વાંધો નહીં, નો દેખાય ત્યાં ક્યાં કોઈ.
પહેરાઈશું તો
નિહાણીમાં હાવ અલગ પ્રકારની એન્ટ્રી પડે ને ઊંચા ઊંચા જાઓ તમે ગંજીપામાં. હા,
એવું કરે નિહાળી રાખીશું બે મસ્ત.
એ હણગારેલ
હા
એમાં ફ્લાવર નું ડેકોરેશન કરી નાખીશું
ફૂલોથી.
હા,
આપણે.
જી નહીં કાહે ને ઓલું કરશો એ ભાણા બીન ઊંચા નહોતા કર્યા.
આ તો ગમતા નથી ને.
લગ્નમાં કેવું છે તો ખબર ને કાલે?
એના ભાણે મારશે તને યાર, ઉપર ને.
ભાવના દીદી તમને એક તો લઈ જ છે આટલી એમાંય તમને લઈ જ.
કઈ નહીં ભાઈ, ભાણાબેન ના લગ્નમાં શું થયું તો ખબર હે ને?
ના ના તું રેવા દે.
હવે કાકી ખબર ને ભાણાબેન ના લગ્નમાં શું થયું તો હાર પહેરાવામાં? હા ભાઈ, ભાણાબેન ના લગ્નમાં કેવું થયું તો ખબર કે હે ને ગોવિંદા એના દોસ્તારે ઊંચો કર્યો, રેડી? તો પછી ભાણાબેન ઊંચી કરીને તો ભાણાબેન મનીષાબેન પાહા પાહા ઊભી થયું, તો એક પગ ભાણાબેન ને એક પગ મનીષા. એ ભગવાન, બે ના પગ અડધા અડધા ઊંચા કર્યા પછી કોઈ કી કીધું, કોઈ કી
કોઈ કોઈ જ નહીં કીધું હોય, એ લોકોએ જ કીધું હશે, મનીષા દીદીએ એને જ કીધું.
એ કે એક પગ મારો છે. અરે ભગવાન, એવા ખ્યાલ છે મમ્મી ખબર ને?
મને તો કઈ ખબર નથી.
હા.
એ ભગવાન ભગવાન, લગ્નમાં બહુ ખેલ થઈ ગયા અને ભાઈ એટલા બધા હંસાતા ને કે એની વાત ન પૂછો. આ તો બધું હે ને, આ તો બધું હસું પછી આવ્યું હતું, એટલે તમારું દક્કો આવું ન થાય કઈ. એટલે તમને એવું હોય ને તમે ઊંચા કરીશું.
અમારે કઈ નથી, અમે એમને
અરે ભગવાન, કદાચ આ વસ્તુ ભાનાબેન હારે આપણે શેર કરશું જ્યારે આવશે ત્યારે કે હું જ તેના લગ્નમાં, કેમ કે ભાનાબેન તો ઓલરેડી મારા પર ખારી ધૂત છે.
અમે આ ફોન.
કેમ કે એના મેં હમણાં થોડીક બહુ મેં એના સાડી બાબતમાં વાયરલ કરી એટલે મારો વારો કાઢવાની જ છે. પણ આ પણ વાત આપણે કરશું કે તારા લગ્નમાં તને ઊંચી કરવામાં શું થયું હતું.
ક્યારે તું તો જો.
કે ભાઈ કેમ છે?
મજામાં.
મજામાં? પછી શું બોલવાનું હોય?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો હવે આઈ જાય.
કઈ
જો રસ્તો પેક થઈ ગયો.
હવે નહીં.
કેમ છે એના વાળ કપા બાકી બહુ મસ્ત લાગે યાર. હીરો, દિવ્યાબેન નો હીરો.
તું દીવાબેનો હીરો.
હું નથી, તું છે.
તું છે.
તો અત્યારે બધા
એમનો નીકળ્યા છે.
હવે એમ કરી નાખ.
હા હજી
થા હે નહીં, મને લાગે કાનો ભાઈ આવ્યો ને એટલે
અરે નો થાતો તો હેરાન થઈ ગયો. તે હા, મને થતું તો નથી અહીં નખવું.
પાછું નાખ્યું હાવ.
હવે હે ને એક જ મિનિટ, એક જ મિનિટ, હજી આગળ લઈ
આ ખોટો
કરે હે હવે થા હે કે હું થાય હવે ન્યા અડી ગયું.
જશે. અરે તું મૂકી નહીં.
પછી તો મારે માંથી નાખશું.
વેલા દે બર.
અંદર નાખવામાં કોણ હતું?
હે હે હે,
<laughs>
તમારે હેઠથી હેઠથી ધક્કા મરાય વસારેથી નહીં ક્યાંથી.
હાલો અહીંયાથી જાઉં.
ચેકિંગમાં આવ્યા છે સેટ.
હે
આમ રે મમ્મી, તમે નીકળી જાઓ.
આમ રે, આમ રે.
આમ રે, આમ રે, આમ રે.
મમ્મી મમ્મી હલે આખું હો. નો હલે.
वो तो होलेगा ही ना कली, हम इतनी मेहनत से बाहर निकाल रहे हैं।
આ શું છે?
ओहो, मेहनत थी અમે બહાર નીકળી ગયા છે. રેડી? હા, લઈ જવાનો છે ઓફિસ રૂમમાં. ભાઈ આપણે આવી ગયા છે પાર્કિંગનો જે રસ્તો છે અને ત્યાં વંડી પણ પાડી, કેમ કે બતાવું તમને, કેમ કે પાર્કિંગ તો ખેતરમાં જ કરવાનો છે પાછળના ભાગમાં. તો બતાવું તમને કઈ રીતે છે. હવે આ રીતે ઘર પછી સીધે સીધો આવી જવાનું અને અહીં છે ને ભાઈ રોડે રોડ આવી અને પછી આ સીધું એટલું વંડી પાડી નાખી એટલે હે ને બધા સીધી પાર્કિંગ અહીં કરી આવવાનું. અને પાર્કિંગ છે છેલ્લે. રેડી? અને આ બધું તો નીકળી જાય કાલે. એટલે આ છે આપણી પાર્કિંગ ને આ છે આપણું ડામર પાથરી દીધો ભાઈ, ભૂકો આપણો જે કિંમતી ભૂકો નાખી દીધો. એટલે પાછળના ભાગમાં પાર્કિંગ છે, સીધે સીધો આ રોડ છે ભાઈ. રેડી? આ બધું કાલે નીકળી જાય. ને અહીં ઘઉં છે હો, જરીક જોઈજો મારા વાલા, આ ઘઉંમાં ન તમે દાબી દેતા. નરેન્દ્ર ફુવા ઉપાધિ ન કરતા, મસ્ત તમારું પાર્કિંગની વ્યવસ્થા ગોઠવી દીધી. રેડી? ક્યાંય તમારી ગાડી અડશે નહીં. તો ભાઈ અમે બેસી ગયા છે જમવા અને કલી મારી બેન એટલી કામઠી ને કે અમે બધા જમવા બેસી ગયા તો એ પાસે કરે હાલ બેન જમી લે તો વાંધો નહીં, કે રય હાલ તો વાંધો નહીં. જોઈ લો માયરા દર્શિકા પાસે જમે. ઓય માયો કોની માં જમવા બેઠી? હા
ડકુ
તાર જમવું? હા તાર જમવું નહીં? વાહ દર્શિકા, તમારે હું બેન બોન્ડિંગ છો. હા
મારા વગર લેતી જવાનું છે.
માણાવદર લેતી જા. ત્યાં તને હે ને ત્યાં રાખવાવાળા ઘણા છે અમે. કા
આવું તાર ભેગું નહીં.
જાવું ને? નહીં. કેવી દયા આવે જાઓ, દર્શિકાને કામ કરવા નથી જવા દેતો. મંતુડા એ મંતવ્ય એને કામ કરવા જવા દે, બે દિવસ છે હવે.
મારું મોઢું. ના નહીં, એ નહીં નહીં
કે કે જા જા કામ કરવા જા, કે કે કે
નહીં નહીં.
હજી સર રાખે છે.
દાદાજી.
મન તો એને હવે કામ કરવા જવા દે મન તો.
કહી દે નહીં, કહી દે નહીં, બે દી જ છે, કહી દે.
કે નહીં, બે દી જ છે, કરીએ કરીએ.
એમ નહીં, નહીં તો પછી નહીં કર દો અને ફોટા નહીં પાડ દો. કે નહીં, કહી દે નહીં.
જવા દે.
માયું એ માયરા.
ટાટા.
આવજો.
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 હાલો અમે જઈએ માયુ.
રેવા દે કામ કરવાનું, એ બધે કરી નાખશે.
નહીં નહીં, કરી દઉં પછી છેલ્લે નહીં.
હા, ઓહો, કાલે તો હા મસ્કા મારે કે શું છે? હા,
કરું જ છું હો.
તો પણ રેવા દે, કરી નાખશે.
આ સીડી બધું જોઈ લે, ચમક પોતા પોતા મારી દીધા બધું.
વાહ રે વાહ, સરસ. અમે જમીને બેસી ગયા અને દર્શિકા આજ મસ્ત વ્લોગિંગ ચાલુ કર્યું હતું. ધરાથી મેં કરાવડાવ્યું હતું, એ તો બહુ આમ નહોતો એનો હાથ ઉપડતો. પછી બીજા નંબરમાં કે કાલે ઘણાની કોમેન્ટ આવી, કાલે ઘણાની કોમેન્ટ આવી કે કેટલા તોલાનો હાર છે. તો ભાઈ કેટલા તોલાનો છે દર્શિકા? 5.5 6 કેટલાનો છે?
500 કરશે.
5 ઉપર. અને ઓલી વીટી અમારી ત્રણેય બીનું આપી. આ મારી સગી બેન છે, આ મારા કાકાની છોકરી છે, આ વંદુ અને હીરવા એ ત્રણે મારા સગા કાકાની છોકરીઓ છે. અને મારી ત્રણ બીનું છે, એનો ફોટો જો હમણાં આના પછી જ મૂકું તરત. એ મારી ત્રણ બીનું છે, એ મારાથી ત્રણેય મોટી છે. કા કાલી બેન? આ અને આ મારા બેના મેરેજ હારે થયા હતા. હા, આ મારાથી થોડીક જ મોટી છે મારી બેન. અને ઘણાની કોમેન્ટ હતી કે આ મયુરભાઈ એટલી કાસ કરે તો આ એને કાકા સગી બેની છે ને ભાઈ, મારા કાકાની છોકરી છે. પણ અમે એકચ્યુઅલી બધા હારે રહીએ ને તો મજા આવે એમ, બોન્ડિંગ સારું હોય એમ ને.
બોન્ડિંગ સારું હોય.
તો શું કે બાકી નવીનમાં કઈ?
એટલે હજી એમ મને અડધા એમ જ ઓળખે કે તું ગોવિંદભાઈની છોકરી છે, કારણ કે અડધાને ખબર નથી કે હું દિનેશભાઈની છોકરી છે.
દિનેશભાઈ ક્યાંય હાઇલાઇટમાં હોય જ નહીં. જો ને આ દર્શિકાથી નાની બેન વંદુ
લાગે અમારા બધા મોટી.
એ મોટી, એટલે હે ને દર્શિકા દિનેશ કાકા ક્યાંય માર્કેટમાં ઓછા હોય, એને જો કે ઓછા.
પણ હજી વંદુ વાયડી છે.
અમારો આ ભાઈ
અને આ એ ત્રણેય બીનું હીરવાનો ના ત્રણેયનો ભાઈ અને એ મંતુભાઈ જે અમારા અત્યારના કિંગ છે, ઘરનો મોભી છે.
ઘરના મોભી.
કા?
કા કામ આવ્યું?
હા, કીધે હા.
એવું છે તું?
ઓહો, હું થયું તું પછી માયું? પછી ભાઈ વાતુડી એક નંબર છે અને હાવ એક નંબર નખરા કરે આખો દી.
માયું ક્યાં લાગ્યું? માયું, માયું ક્યાં લાગ્યું?
ક્યાં લાગ્યું માયું? ઓર ઓર ઓલું મોઢું આવું કરતો મોઢું.
એમને માયું.
કરી દો,
તું કહેતો.
કરી દો, કરી દે. જોઈ લો, જોઈ લો. અમે ગયા હતા એક રીલ્સ શૂટ કરવા, બહુ મસ્ત કરી અને જોરદાર આવવાની છે. અને દર્શિકા, બીજી એક કોમેન્ટ હતી, આ વોચ ક્યાંથી લીધી?
ઓનલાઈન મગાવી.
ઓનલાઈન કેમાં મળે?
બધાયમાં, બધી એપ્લિકેશનમાં મળે. મિંત્રા છે, એજીઓ છે, ફ્લિપકાર્ટ છે.
એવું છે. ચાલો ભાઈ, વોચ છે ને બધીમાં મળે, એટલે કોઈ ટેન્શન ન લેતા. ફ્લિપકાર્ટ છે, મિંત્રા છે, એજીઓ છે. ચાલો દર્શિકાને ભાઈ એક ક્વેશ્ચન છે, કઈ ગાડી વરી જાય કલી શું થાય? હા, તો કહો, ખટારો આવે ને, ખટારો, એ લોકો ખટારો લઈને આવે ને તો એ વરી જાય. હા, દર્શિકા જોવાય કે કેવું છે આ લોકોનું પાર્કિંગ.
પટેલ મામા, તમે અમને લઈને આવ્યા.
હા હા, માયું વરી જાય ગાડી? હા, તો ના વાંધો આવે. હા, રિક્ષા રિક્ષા ના હવે ઓલા બેન્ડ વાજા વાળા છે.
કે આ ભાઈ તો ગુલ્ફી લઈને આવતા કે નહીં પેલા?
હવે રસ્તો થાય છે ક્લિયર અત્યારે. મન તો ગાડી વરી જાય કઈ ન વરે? હા, વરી જાય ને. જો જો, શું કહેવાય માયુ?
પાડી કે પાડી.
હા માયુ, માયુ શું કહેવાય?
પાડી.
માયુ પૂછડો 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 માર છે ને હમણાં.
પણ એની પૂંછડીને પકડી લેવો.
ભેંસ શું કહેવાય? હા, શું કહેવાય? હા, જોઈ પકડતા પકડ. યા યો ભગવાન. માયુ શું કહેવાય ને?
પેન.
इसको बोलते हैं बड़द।
શું કહેવાય? એ માયરા માયરા એ એ
પદાર્થ.
મસ્ત ગાંઠિયા ખાઈ. આ છોકરાએ મને લગાડી દીધું ધરારથી.
કે કોઈ ધરત નથી.
અને આ ભાઈ મુલતાનની માટી છે, ખોટી કોઈ કોમેન્ટ ન કરતું. અને એકચ્યુઅલી બહુ તણાય છે આ. હે ને, મારે પ્રમોશનમાં આવ્યું હતું ને તો બધા રૂપારા થતા હતા ને, તો હું એ થોડુંક આ કે લગાડી લ્યો એમ. કાનાભાઈ તમે પછી ક્યાં કઈ કે એક તો મેન હોય ને તમે ન કઈ કરો.
કાળો લાગે હાવ.
અને કલી એ થોડુંક એની માયરાની ભૂમિ છે ને, હા, એમાં શું હોય? એટલે આ બીજું કઈ નથી, મુલતાનની માટી છે અને આમાં
Rose water.
Rose water.
Rose water છે. મને તો એક તો બોલતાય ન આવે આવડું.
કવડું. હા.
અને એવું નથી, દર્શિકાએ લગાડ્યું છે ભેગું, એટલે ખોટું કોઈ દુઃખ નો લગાડે અમે. હા મમ્મી,
મમ્મી, હજી તમારે મોઢે છે.
હા મમ્મી, હા મમ્મી, તમારા બધા છોકરા ઉપારા તો જો લાગે.
લાઈટો જ નથી રાખવાની, લાઈટો નથી રાખવાની, કારણ કે આ એમને
ત્યાં કલીનો ના આવે.
કાલો અને દર્શિકા ભાઈ ઓપ્શન એટલે લાઈટ થઈ જાવ.
ચમકશે.
જો હું તો એટલો કઈ નથી લાગવાનો, કેમ કે આપણે તો ખાલી એટલામાં જ લગાવ્યું એટલે.
એટલા બધા દાઢી હોય તો ક્યાંથી લગાડો?
હે ભગવાન.
કેમ આવ્યું? માયરા વેલા કેટલું કેટલું કરાવવાનું છે સિલાઈ?
હવે આપણે પપ્પાભાઈની વાડી આવી ગયા અને આપણે મંડપ સર્વિસના જે ઓનર છે પપ્પાભાઈ, ભાઈ ગોવિંદભાઈ, પપ્પાભાઈ શેઠ, એની મસ્ત વાડી છે અને ગાયોના બહુ શોખીન માણસ છે. પેલા તમને ગાયું બતાવી દઉં. જો પપ્પા, શું નામ રાખ્યા ભાઈ આનું? પેલી છે એનું નામ. હા, શું ને?
રાધા રાધા.
રાધા, પ્યોર ગીર હો. અને પપ્પાભાઈ મજામાં? ગોવિંદભાઈ શું હાલે?
મજા મજા.
હા, પપ્પાભાઈના રાજમાં જલસા ને?
આનંદ તો કે ભાઈ.
હા
પપ્પાભાઈ પાડવામાં લાડવા ખાવા આવ્યા.
હા, પપ્પાભાઈ ચા પીવા લઈ આવ્યા. અને આ ભાઈ એની છે બાગ, બહુ મસ્ત છે બાગ. અને એ પપ્પાભાઈ છે ને ઓર્ગેનિક જ બધું વાવે. હા ગોવિંદભાઈ, માંડવી, ઘઉં જે પણ વાવેતર કરે ખાતર વગર કોઈ વસ્તુ નહીં.
ઓર્ગેનિક હો, ખાતર વગરનું, દવા કોઈ વસ્તુ નહીં.
શોખીન માણસ છે. હું કે બાબા બાકી શાંતિ? હાલો તમે ઝડપ કરો, બાકી તમે નહીં પૂરું કરો.
થઈ ગયું, માણસો પૂગી ગયા ભાઈ.
<laughs> રેડી, ચાલો તો ચા પી લઈ.
નાખો.
તો મમ્મી અને કાકી કરે છે રોટલા. હાલો ભાઈ, આપણા રોટલા કરતા નહીં હો આજે. આપણે આજે તો મસ્ત મસ્ત જમી લીધું. મંતવ્ય તું આવ્યો નહીં ને કા? અરે બહુ મજા આવી જમવાની હો. હા, મેસૂબ મેસૂબ મેસૂબ. અને ભાઈ ઘરે બધા ના માટે છે રોટલા કરે.
એવું.
ચાલો આ બધા હવે જમી લઈ અને હું વિડીયો એડિટ કરી નાખું. તો મન તો આપણી ચેનલને
લાઈક, શેર ને.
હા લાઈક શેર, બોલ બોલ ફટાફટ કે. હા લ્યો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.